હેલો દોસ્તો, મારા દરેક વાલા ચામુંડ સ્વરૂપ અને જય ચામુંડમાં. ને આજે આપણી આવી ગયા છીએ કડીમાં આપણા ચામુંડા માતાના મંદિરે, જે આવેલું છે આપણા કડીમાં સુજાતપુરા રોડ ઉપર. જે તમને હું દેખાડું એ જોઈ લેજો, મજા આવશે. અને બધા મારા ચામુંડ સ્વરૂપ દર્શન કરી લેજો હો. તો ચાલો, તો આપણે આવી ગયા છીએ આપણા ચામુંડામાના મંદિરે. તો દરેક મારા વાલા ચામુંડ સ્વરૂપ છે ને, દર્શન કરી લેજો. અને હા, કહીએ કહેવામાં આવે છે કે જ્યારે જે માણસ જગત દુનિયાથી હારી ગયો હોય, કે જ્યારે જે માણસ જગત દુનિયાથી હારી ગયો હોય, પણ એકવાર મારી ચામુંડના મંદિરે આવીને મોથું એકવાર ટેક, તો તો જો જગતમાં આખો એનો ઇતિહાસ ના કહી દે ને, તો તો એ મારી ચામુંડ નથી હો, મારી ચામુંડ નથી. અને હા, અહીંયા એટલી મોટી જગ્યા છે, એટલી મોટી વિશાળ જગ્યા, સુવિધા છે કે તમે તમારું આવી રીતે કોઈ પણ લગ્ન પ્રસંગ હોય એ પ્રસંગ કરી શકો. તો જોઈ લેજો. એ મારી ચામુંડ, મારા દરેક વાલા ચામુંડ સોરું અને હાચવજે માં, ને એમની દરેક મનોકામના તું પૂરી કરજે મારી ચામુંડ હો, એમની મનોકામના પૂરી કરજે. તો આપણે તો દર્શન કરી લીધા માં ચામુંડાના, તમે કરી લીધા હશે ને. હા, કહીએ એટલું ચામુંડામાનું મંદિર નહીં, સાથે સાથે ગોગા દાદાનું પણ મંદિર છે, જે દેખાડું તમને બતાવું, ત્યાં પણ તમે દર્શન કરી લેજો, જોઈ લેજો. જો જોઈ લો જગ્યા.